સિઝનના પહેલા જ વરસાદે સુરત મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. છેલ્લા આઠ કલાકમાં સુરત શહેરમાં સાત ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. આમ છેલ્લા છત્રીસ કલાકમાં શહેરમાં એકવીસ ઇંચ વરસાદ પડ્યો છે. રસ્તાઓ પર કમર સુધીના પાણી ફરી વળતા વાહન વ્યવહારને ગંભીર અસર પડી છે. ખાસ કરીને ઉમરપાડા અને બારડોલીમાં પણ મેઘરાજાએ કહેર વરસાવ્યો છે. રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. શહેરમાં વરસાદી વાતાવરણ હોય અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળા કોલેજો બંધ રાખવા સૂચન કરાયું છે. જેથી આજે પણ સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલો અને ખાનગી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. રવિવારે રાત્રે બે કલાકમાં બે ઇંચ, સોમવારે દિવસ દરમિયાન બાર ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ રાત્રિના ત્રણ વાગ્યાથી શરૂ થયેલો વરસાદ હજુ પણ ચાલુ રહ્યો છે. આજે મંગળવારે રાત્રિના બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધી નહિવત વરસાદ પડ્યો હતો. ત્યારબાદ સવારના ચારથી સવારે આઠ વાગ્યા સુધીમાં લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના લીધે ફરી એકવાર અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાલમાં પાલનપુર કેનાલ રોયલ ડાઇન રેસ્ટોરન્ટથી V four U circle, C N G pump, L P Savani તરફ જવાના વોકવેવાળા રસ્તા પર ફરી એકવાર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા છે, તેથી વાહન વ્યવહાર બંધ થયો છે. આસપાસના Sun City row house, Sarjan row house, Galaxy Imperia apartment, seven step સ્કૂલની બહાર ત્રણથી ચાર ફૂટ પાણી હોય લોકો ચોવીસ કલાકથી પોતાના ઘરોમાં જ કેદ થયા છે. સ્થાનિક રહીશોએ બળાપો વ્યક્ત કરતા કહ્યું કે જ્યારથી અહીં કેનાલ પૂરીને વોકવે બનાવાયો છે અને નવો આરસીસી રોડ બનાવાયો છે ત્યારથી અહીં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. દર વર્ષે અહીં ચોમાસામાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જાય છે. પાલિકા તરફથી અહીં પાણીના યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. દુઃખની વાત એ છે કે અહીં દર વર્ષે પાણી ભરાતું હોવા છતાં પાલિકા તરફથી કોઈ મદદ મળતી નથી. આવી જ રીતે મોટા વરાછા, સીમાડા અને પુણાગામ વિસ્તારમાં પણ આજે સવારે પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. પાણીના ભરાવાના કારણે વાહન ચાલકોને આજે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત બે દિવસથી આ વિસ્તારમાં પાણીનો ભરાવો છે, તેમ છતાં પાણીનો યોગ્ય નિકાલ થતો ન હોવાથી લોકોની હાલત કફોડી થઈ રહી છે. બીજી બાજુ જિલ્લામાં પણ વરસાદે માજા મૂકી હતી. સવારથી મેઘરાજાએ અનરાધાર બેટિંગ કરતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને આજે વહેલી સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં સુરતના બારડોલીમાં વરસાદ આફત બની તૂટી પડ્યો હતો. માત્ર ચાર કલાકમાં ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રસ્તા પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. વહેલી સવારથી શરૂ થયેલ વરસાદના લીધે સ્કૂલો અને ઓફિસ જવા નીકળેલા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. નીચાણવાળા રહેણાંક વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી જતા પાણી ઉલેચતા નજરે પડ્યા હતા. ધોધમાર વરસાદના પગલે બારડોલીના જાહેર માર્ગો પર નદીના પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઉપરાંત સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે મેઘરાજાએ તોફાની ઇનિંગ્સ શરૂ કરતા ધરતી પર પાણીનો પૂર વરસી ગયો છે.
ખાસ કરીને ઉમરપાડા તાલુકામાં, જેને સુરતનું ચેરાપુંજી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અત્યંત ત્રણ કલાકમાં ચાર ઇંચ ભારે વરસાદના કારણે ચિતલદા ગામ પાસે વહેતી વીરા નદી બે કાંઠે વહેતા જોવા મળી છે. નદીમાં પાણીની સપાટીમાં ગજબનો વધારો થતા આસપાસના વિસ્તારોમાં ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. વિશાળ માત્રામાં વરસેલા વરસાદના કારણે નદી નાળા ઉપરાંત ગામના ચેકડેમ પણ ઓવરફ્લો થવા લાગ્યા છે. પાણીની ઝડપ અને માત્રા એટલી વધી ગઈ છે કે ચેકડેમમાંથી પાણી ઉત્સાહભેર બહાર વહેવા લાગી રહ્યું છે, જે ખેડૂતો માટે એકદમ ચિંતાજનક સ્થિતિ ઊભી કરી શકે છે. સુરત જિલ્લામાં ભારે વરસાદના પગલે નદી નાળા છલકાઈ ગયા છે, ચેકડેમો ઓવરફ્લો થયા છે, જેના પગલે આજે સવારથી જિલ્લામાં એક્યાસી રસ્તાને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયા છે અને અન્ય માર્ગો પર ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. અનેક ઠેકાણે ઝાડ પડવાના લીધે પણ રસ્તા બંધ કરવા પડ્યા છે. પાણી ઉતર્યા બાદ રસ્તા પર વાહન વ્યવહાર શરૂ કરાશે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આજે વરસાદ પડ્યો છે, એને કારણે જે ખાડી છે એમાં થોડું પાણી ભરાઈ ગયું છે. એને કારણે અત્યારે એસએમસીની ટીમ, ફાયરની ટીમ હાજર છે. પોલીસ વિભાગે એનો બંદોબસ્ત અત્યારે રાખેલો છે. અમે બેરિકેડિંગ કરી અને લોકોને અવર જવર અમુક જગ્યાએ બંધ કરાવી. આવી જ રીતના અન્ય વિસ્તારમાં, ગોડાદરા અને અન્ય વિસ્તારમાં જ્યાં જરૂર જણાય છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં બેરિકેડિંગ કરાવી લોકોની અવર જવર ઓછી થાય, જેથી કોઈને કોઈ તકલીફ ન પડે એ માટેના પ્રયાસ ચાલુ છે. આ ઉપરાંત અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા લોકોને અમે અપીલ કરીએ છીએ કે એ લોકોને કોઈ પણ જરૂરિયાત હોય, કંઈ પણ મદદની જરૂર હોય તો તરત પોલીસનો સંપર્ક કરે. કોઈને પણ કોઈ મેડિકલ ઇમરજન્સી હોય અથવા અન્ય કોઈ જાતની ઇમરજન્સી હોય તો પોલીસ વિભાગનો સંપર્ક કરે. અમે સ્થાનિક આગેવાનોના પણ સંપર્કમાં છીએ કે જેથી લોકોને કોઈ જરૂરિયાત હોય એટલે એની સાથે અમે વાતચીત કરી શકીએ.
સર, હાલ પાણી ખાડીનું લેવલ કેટલું ચાલી રહ્યું?
અત્યારે અમે ચેક કર્યું ત્યારે આઠ સુધીનું જે આંકડો છે, આઠ મીટરનો જે આંકડો છે ત્યાં સુધીનું એનું આવેલું છે. અત્યારે હજી ડેવલપમેન્ટ ચાલુ છે, કેમ કે પાણી આમાં ઉપરવાસથી પણ આવે છે અને અહીંયા વરસાદ પણ પડે છે, એટલે બે જગ્યાએથી પાણીનો અહીંયા ઉમેરો થઈ રહ્યો છે.
કેટલા કેટલા ફૂટ પાણી ભરાવેલું છે સર અંદાજે?
અત્યારે અમે જોઈ આપ જોઈ શકો છો કે એક બાજુ જે નીચાણવાળો જે વિસ્તાર છે ત્યાં અઢીથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયું છે. બાળકોના પગ નીચે આવી શકે એટલો પાણી ભરાયો દેખાય છે અત્યારે. તેમ છતાં આ બધી વસ્તુ ટેકનિકલ છે, એમાં એસએમસી અને ફાયર વિભાગ જે લોકોની આમાં એક્સપર્ટીઝ છે એ લોકો આમાં ચોક્કસ વસ્તુ કહી શકશે.
અહીંયાના સ્થાનિકોને તમે શું મેસેજ આપવા માંગો?
અમારે એક જ મેસેજ છે, આપ પોતાના જાનમાલનું ધ્યાન રાખો. કોઈ તકલીફ પડે પોલીસ વિભાગનો સંપર્ક કરો, ફાયર વિભાગનો સંપર્ક કરો. કોઈને કાંઈ ઇમરજન્સી હોય તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો, જેથી અમે આપની હેલ્પ કરી શકીએ. મેડિકલ ટીમ પણ અવેલેબલ છે. બધા વિભાગો પોતાની રીતના સંપૂર્ણ કાર્યરત છે અને જેને પણ જે મદદની જરૂરિયાત હોય એના માટે બધા પ્રયત્નશીલ છે.
મારું નામ નાસિર ખાન સિમેન્ટવાલા છે, સામાજિક અગ્રણી છું અને હાલ લિંબાયત મીઠી ખાડીના વિસ્તાર સાબરી મસ્જિદ પાસે ઓમનગર, રતનજીનગર, મઝદા પાર્ક, કમરુનગર, મીઠી ખાડી, Gujarat slum board, Kadiri road, Ramabai Chowk, Phulwadi તમામ કાંઠા વિસ્તારની પાસે આવેલ વસાહતો જે પાણીમાં ગરકાવ થઈ છે અને સુરત મહાનગરપાલિકા તરફથી બચાવની કામગીરી શૂન્ય અવસ્થામાં છે. કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ડેપ્યુટી કમિશનર, કાર્યપાલક ઇજનેર અને સુરત મહાનગરપાલિકાના મુખ્ય મ્યુનિસિપલ કમિશનર પોતાની એસી કેબિન છોડીને ગરીબો વચ્ચે હજુ સુધી પહોંચ્યા નથી. ગરીબોની હાલત આજે દયાજનક થઈ છે તો એના જવાબદાર સુરત મહાનગરપાલિકાના પદ અધિકારી અને શાસનમાં બેઠા અધિકારીઓ છે.
કેટલા ફૂટ પાણી ભરાયેલો છે અને ખાડીની પરિસ્થિતિ કેવી છે હમણાં?
ખાડીની હાલ પરિસ્થિતિ સાડા આઠ મીટર સપાટી પરથી વહી રહી છે અને આવતીકાલ અમાસ છે અને સુરત મહાનગરપાલિકા મોસમ વિભાગ તરફથી જાણ અમને થઈ છે કે કાલે યલો એલર્ટ રહેશે અને અમાસના કારણે દરિયો પાણી લેશે નહીં, પાણી બેક મારશે અને એના કારણે વસાહત પૂરેપૂરી ડૂબવાની શક્યતા વધી છે. હજુ સુધી સુરત મહાનગરપાલિકાએ લોકોને એ બી જાણ નથી કરી કે તમે પોતાની જાન બચાવવા માટે પોતાનું ઘર છોડી સરસ જગ્યા જતા રહો જ્યાં તમારી જાન બચે. સુરત મહાનગરપાલિકાએ હજુ સુધી પોતાની શાળાઓ ખોલી નથી ગરીબોને બચાવવા માટે. હું એવું માનું છું કે સુરત મહાનગરપાલિકા જે ઝુંપડપટ્ટીમાં લોકો ફસાયેલા છે એ મરી જશે એની વાર જોઈને બેઠી છે, એને હજુ સુધી ગરીબોની દયા નથી.
ઓકે,
અને
મારું નામ પઠાણ અબ્દુલ્લા ખાન છે અને સ્થાનિક કાર્યકર્તા. હાલ મીઠી ખાડીની અંદર પાંચથી સાત ફૂટ જેવું પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના કારણ દર વર્ષે અમારે પાણી ભરવા પાણી ભરાય છે, એના કારણે દસથી પંદર હજાર પરિવારો એના ભોગ બને છે.
કયા કયા વિસ્તારમાં કેટલું પાણી ભરાયું છે?
એમાં કમરુનગર, મઝદા પાર્ક, રતનજીનગર, રાવનગર, બેઠી કોલોની, gujarat સ્લમ બોર્ડ અને આગળ સમગ્ર વિસ્તાર છે, આ કાંઠા વિસ્તાર છે, બંને જગ્યાએ પાણી ભરાઈ ગયા છે.
હાલ કેવી પરિસ્થિતિ છે ખાડીની?
ખાડીની પરિસ્થિતિ એવી છે કે આજુબાજુના જેટલા અહીંયા રહીશો રહે છે બધાના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને પાણી એના કરતાં વધારે વધવાની શક્યતા છે.
પાણીનું લેવલ કેટલું છે ખાડીમાં?
જે લેવલ છે એના કરતાં બે ફૂટ વધારે.
ખતરાની ખતરાની જે ઘંટી છે એના કરતાં બે ફૂટ વધારે.
શું લાગે છે, હમણાં એસએમસી દ્વારા કેવી કામગીરી કરવામાં આવી?
એસએમસી દ્વારા કોઈ બી અમને જાણ કરવામાં આવેલ નથી અને કાલે કોઈ મ્યુનિસિપની મ્યુનિસિપાલિટીની ગાડી પણ ફરેલ નથી કે ભાઈ, તમે અહીંથી નીકળી જાઓ, પાણી આવશે, પાણી ભરાવશે, એનો ખતરો છે. કોઈ અમને જણાવવામાં આવેલ નથી.
હાલ જે મશીન આવ્યું છે પમ્પિંગ પાણી પ્રેશર કાઢવાને, એની પરિસ્થિતિ કેવી છે હમણાં?
એની પરિસ્થિતિ એવી છે કે સવારે છ થી છ વાગ્યાથી લઈને એ લોકો મૂકેલા છે, પણ એ ચાલુ કરવા માટે એમના પાસે વીસ બાવીસના પાણા નથી, વીસ ઓગણીસના પાણા હોય છે એ એમના પાસે નથી. અને સુરત મહાનગરપાલિકા આખા દેશની અંદર વન નંબર છે, આ શરમની વાત છે.
શું પ- મશીનની કે હાલત કેવી છે હમણાં? શું કા- કારણ છે આ મશીન ચાલુ નથી થતું?
મશીન ખાલી એ લોકો અહીંયા લાવીને મૂકી દીધેલા છે, ખાલી ફોટા પડાવે છે, એને ચાલુ કરતા નથી અને ચાલુ કરવાની એમના પાસે ક્ષમતા પણ નથી. અને જો ઉચલા લેવલના અધિકારીઓ છે અહીંયા દેખાતા નથી, કોઈ કાર્યપાલક એન્જિનિયર, ડેપ્ટી એન્જિનિયર અથવા કોઈ જવાબદાર ઓફિસર અહીંયા દેખાતા નથી.
ધુમાલ ટેનામેન્ટની પાછળ ઓમનગર સોસાયટી ધુમાલ. આ રાતે ત્રણ વાગ્યાથી પુષ્કળ પાણી પડ્યું છે. ઇમરજન્સીને રાતે ત્રણ વાગે ફોન કર્યો. ઇમરજન્સીમાં બધા નવા માણસોની ભરતી કરી હતી. એ લોકોને હમણાં તક ચેમ્બર મહિલાની, સવાર તક એ લોકોને ચેમ્બર મહિલાની, એ લોકોની નિષ્કાળજીના હિસાબે ઓમનગર સોસાયટીમાં દોઢસોથી બસો ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ને અમારે વાર વાર રજૂઆત કરવા છતાં એ લોકો આ કામગીરીનો નિકાલ કર્યું નથી. ને હમણાં બી હાલમાં તમે જોઈ શકો છો કે જે પંપ લાખો રૂપિયાના ખર્ચો કરીને જે મૂકવામાં આવ્યો છે તે પંપ હમણાં બંધ હાલતમાં પડેલું છે. પ્લસ અધિકારીઓના કોઈ પડી જ નથી. આ વિસ્તારને તો બિલકુલ એમ જ છોડી મૂકવામાં આવ્યું છે કે આની કોઈ કાળજી લેતા જ નથી. અમારે ફરિયાદ કરવા છતાં અધિકારીઓ આના ઉપર ધ્યાન આપતા નથી. આ વિષયમાં મેં એક આઈટીઆઈ બી કરેલી હતી, તેનો બી મને યોગ્યપૂર્વક જવાબ આપવામાં આવ્યો નથી. ને મારે કમિશનર શ્રીને શ્રી એટલી જ વિનંતી છે કે આ જે તમામ એરિયાનું પાણી જે ઓમનગર સોસાયટીના અંદર જાળ આપીને એને જે ડાયવર્ટ કરવામાં આવ્યો છે, એનો રસ્તાનો લેવલ કરીને એ લેવલનું ખાડી પાસે લેવલ થાય તો આ તમારું જનરેટર બી હટી જાય, કર્મચારીઓની મહેનત બી હટી જાય, પ્લસ એન્જિનિયરો કયા હિસાબે કામ કરે છે એ દેખાતું નથી ને સમજ પડતી નથી.
હાલ તમારા વિસ્તારમાં કેટલા ફૂટ પાણી ભરાયું છે? કેટલા મકાનો પાણીમાં છે?
હમણાં દોઢસોથી બસો મકાન પાણીમાં છે ઓર કમથી કમ ચાર ફૂટ ઉપર પાણી હમણાં હાલમાં સોસાયટીમાં છે.
એસએમસી દ્વારા કેટલી કામગીરી કરવામાં આવી?
કઈ ઝીરો પર્સન્ટ બી કામગીરી નથી. એ તમારી સામે દેખાય છે. આ સામે પંપ છે તે બંધ પડેલી હાલતમાં છે, પાણી ત્યાંથી ઉતરતું જ નથી.
પ્લસ મારે કમિશનર શ્રીને એટલી જ વિનંતી છે કે આ રોડનું લેવલ કરીને એ પાણીનું જે સ્લોપ છે એ ખાડી પાસે આપે તો આ બધી સમસ્યાનું નિરાકરણ થાય ને અમારા ગરીબોને આની રાહત થાય ને અમારા ગરીબોને આ બધી તકલીફોથી દૂર થાય.
આ તમારા ઓમનગરમાં કેટલા વખતથી પાણી ભરાય છે?
અમે તો ઓમનગરમાં આજે ચાલીસ વર્ષથી રહીએ છીએ, બાકી આ સમસ્યા આજે છે ને ચાર પાંચ વર્ષથી જ છે. આ લોકો
શું કારણ છે અહીંયા પાણી ભરાવાનું?
આ આ સમસ્યાનું કારણ એક જ છે કે આ લોકોના જે એન્જિનિયરો છે એ લોકો યોગ્યપૂર્વક કામગીરી કરી નથી, એનો લેવલ રોડનો મલાવ્યો નથી, એના કારણે આ વિસ્તારમાં કાયમ પાણી ભરાય છે. દસ પંદર મિનિટના વરસાદના અંદર ઘરોમાં પાણી આવી જાય છે. અને મારી
અને પ્રશાસન દ્વારા કઈ રાહત કામગીરી કઈ કરવા?
કઈ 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 કામગીરી નથી, કોઈ ફરકતું નથી, કોઈ દેખાતું નથી. બે ચાર દસ બેલ્ડરો મોકલી આપવામાં આવે છે ને બેલ્ડર બી આ નવા ભરતીઓના બેલ્ડરો છે, એ લોકોને કંઈ સમજ પડતી નથી. એ લોકો પાસે કુંડી ખોલવાના સામાન નથી રહેતા, ખાલી ગાડીઓમાં આવે છે, આવીને નિરીક્ષણ કરીને ચાલ્યા જાય છે.
કેટલા કલાકથી આ પંપ મશીન બંધ છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં સવારે હું ત્રણ વાગે આવીને આ ભાઈને ઉઠાવ્યા, એ પછી પંપ ચાલુ થયું ને પંપ ચાલુ થવા પછી આજની બી પરિસ્થિતિ એવી ને એવી જ છે. થોડું ચાલ્યું ને પાછું આ બંધ થઈ ગયું છે.
मेरा नाम नवाज शेख है। ये मीठी खाड़ी इस्लामी चौक का विस्तार है। यहाँ पर सुबह छः बजे से पानी भरा हुआ है। तो यहाँ पे लगभग दो हज़ार से ज़्यादा लोगों के घरों में पानी भर चुका है। यहाँ पर कुछ अधिकारी यहाँ पर आए, यहाँ पर मशीन भी लगा हुआ है, लेकिन ये कुछ व्यवस्था नहीं हो पा रही है। यहाँ पर
यहाँ मशीन लाए हुए किस तरह की परिस्थिति है अभी मशीन की?
मशीन किस तरह की परिस्थिति है कि यहाँ पर यहाँ के कुछ अधिकारी लोग यहाँ पर खड़े हुए हैं और वो लोग बता रहे हैं कि कुछ कुछ नट वगैरह का कुछ काम चल रहा है। तो सुबह छः बजे से लोग उस प्रोसीजर में लगे हुए हैं, लेकिन ये कुछ इसका कुछ निकाल नहीं निकल पा रहा है और पानी बढ़ता चला जा रहा है मीठी खाड़ी के अंदर।
कौन से कौन से विस्तार में पानी कितना भरा हुआ है?
अगर ऐसा देखा जाए तो कमरू नगर के अंदर भी बहुत पानी भरा, कमर तक पानी आ चुका है। मीठी खाड़ी के अंदर भी बहुत पानी भर चुका है।
कोई फायर की टीम, कोई बोट वोट की कोई व्यवस्था करी है यहाँ?
फायर की टीम आ चुकी है, लेकिन वो उनको अभी अथॉरिटी नहीं है कि वो अंदर अंदर जाए ऐसा। यानी फायर की टीम भी खड़ी हुई है इधर आकर।
कॉरपोरेशन के द्वारा कुछ राहत की कामगिरी शुरू है यहाँ?
कोई कामगिरी नहीं है, सब कुछ अधिकारी ऊपर आए हैं लेकिन वो कुछ जवाब नहीं दे रहे। ऊपर से कुछ ऑर्डर आने बाकी, सब साहेब लोग अधिकारी लोग आकर खड़े हुए, लेकिन कॉर्पोरेशन की कोई व्यवस्था नहीं है यहाँ पर।
अभी
यहाँ पर जवाबदार ऑफिसर कोई नहीं है।
मैं मीठी खाड़ी में रहती हूँ, इस्लामी चौक के तरफ।
कहाँ रहने?
पूरा घर में पानी भरा गया है, सब लोग के घर में पानी भरा, मेरे घर में तो टेगुना के ऊपर भरा है। हाँ, क्या करें, पानी निकल नहीं रहा है, मशीन बंद पड़ा है। बोलो हम लोग क्या करेंगे, क्या खाएंगे, क्या पिएंगे, कैसे रहेंगे? बच्चे छोटे छोटे हैं, वो क्या करेंगे?
अधिकारी लोग आए जब ना निकले, हर साल का तो वही बात है।
कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग फंसे?
कम से कम डेढ़ दो सौ आदमी का डूबा है। लोग भाग रहे हैं, इधर उधर जा रहे हैं, कहाँ जाए।
कितना खाड़ी में अभी पानी कितना लेवल है?
पूरा एकदम पुल के ऊपर से पानी जा रहा है।
क्या लग यहाँ मशीन अभी आई हुई है, क्या लग रहा है मशीन चालू है क्या?
अभी मशीन आई हुई है लेकिन चालू नहीं है, बंद पड़ा है।
कोई अधिकारी आपको कोई बोलने मिलने कोई आए?
नहीं, कोई नहीं आया। मैं तो एक जन से बोली तो बोल रहे हैं बारिश से क्या करें हम, ऐसा बोले। ऐसा चलता है क्या?
અનિલ પટેલ.
હા, અત્યારે કઈ જગ્યા ઉપર ઊભા છો?
પાલનપુર ગામ ખાડી પાસે અહીંયા.
હા, અત્યારે કઈ રીત પરિસ્થિતિ જોઈ રહ્યા છો? વરસાદ પાંચ કલાકથી વધુ સમયથી બંધ છે શહેરમાં અને અત્યારે ખાડી કઈ રીતે જઈ રહી છે?
એ આ બિલ્ડરોએ બધા ભૂંગળા મૂક્યા હતા, એ કાઢ્યા છે, એમાં આ બધું પાણી વહે છે ને પાછું અહીંયા જમા થાય છે.
હા.
હા, મારું નામ મનોજભાઈ પટેલ છે.
બરાબર, કેટલા સમયથી કઈ સોસાયટીમાં રહો છો અને આજે જે વરસાદ પડ્યો તો શું સમસ્યા?
અમે લગભગ પચીસ વર્ષથી અહીંયા વિવેકાનંદ ટાઉનશીપમાં રહીએ છીએ, પણ આ પહેલી વાર વરસાદના આટલા પૂર આવ્યા છે. અને બે હજાર છમાં જ્યારે પૂર આવ્યું ત્યારે પાણી આવ્યું હતું, ત્યાર પછી આ વરસાદના પાણી પહેલી વાર આવ્યા છે.
ગઈકાલે જે વરસાદ સતત વરસ્યો તો શું સમસ્યા થઈ?
ગઈકાલે જે મુસળધાર વરસાદ વરસ્યો તેમાં અમારા ઘરમાં લગભગ દોઢથી બે ફૂટ પાણી ભરાઈ ગયા અને અમે ઘણીવાર રજૂઆત કરી એસએમસીમાં અને બાડિયા સાહેબને, તો પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી. અને અમારી સોસાયટીનો બહાર જે રોડ બનાવવાનો બાકી છે એ પણ કેટલા ટાઈમથી રખડે છે, વર્ષથી કોઈ રિસ્પોન્સ આપતા નથી.
વાત કરીએ તો કાલે પાણી તો કયા પ્રકારનું પાણી અહીંથી સોસાયટીમાંથી પસાર થતું હતું, શું કેટલું નુકસાન છે?
આ જે વરસાદ પડી ગયો એ વરસાદનું પાણી અને આજુબાજુની જે બહારની સોસાયટી છે એનું પાણી અમારી સોસાયટીમાં અંદર ઘૂસી આવ્યું અને અમારા ઘરમાં ઘૂસી ગયું અને એનાથી અમને અમારા ટીવી ટીવી બગડી ગયા, ફ્રીજ બગડી ગયા, અમારા સોફા સેટ બગડી ગયા, ગાદલા પલટી ગયા. ખાસ કરીને તો અમારી જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ હતા એ પણ ડૂબી ગયા છે અને એના ઘણું નુકસાન છે.
વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરોની કઈ વાત કે તમે ફોન કર્યો, કઈ સંપર્ક સાધવાની કોશિશ કરેલી એમને?
હા, અમારા સ્થાનિક કોર્પોરેટરને નેન્સીબેનને પણ ફોન કર્યો, તે પણ કોઈ જવાબ આપતા નથી. આવીશું આવીશું કહે છે પણ આવતા નથી. અને એસએમસીના ઘણા સાહેબોને ફોન કર્યો, તે પણ અહીંયા આવતા નથી.
ઠાકોરભાઈ, અવધપુરી સોસાયટીમાં રહું છું.
કઈ પ્રકારે પાણીની સમસ્યા છે વરસાદી?
વરસાદી પાણીની સમસ્યા વર્ષોથી છે અમારે ત્યાં. વારંવાર કોર્પોરેટરને જાણ કરી છે અમે લોકોએ કે ભાઈ, અમારે ત્યાં દરેક સીટ એનું સોસાયટીનું પાણી અમારે ત્યાં આવે, સ્ટોરેજ થાય છે. સામે નહેર છે, નહેરનો અવરોધ આવે છે, એ અવરોધને લીધે પાણી જતું નથી. અને લગભગ કાલે નવ વાગ્યાથી પાણી છે તે અત્યાર સુધી અમે આપ જોઈ શકો છો પાણી કેટલું છે તે.
કેટલા પાણી ભરાયા હતા ઘરમાં ને શું નુકસાન?
ઘરમાં લગભગ બબ્બે ત્રણ ફૂટ પાણી તો હતા જ અમારા ઘરમાં. ફ્રીજથી વોશિંગ મશીન, સોફા, દરેકને નુકસાન તો થયું છે, ઘણું નુકસાન થયું છે.
કોઈ તમારા સ્થાનિક અધિકારી, નેતાઓ કોઈ જોયું?
સ્થાનિક અધિકારીમાં નિલેશભાઈ પટેલ છે અમારા કોર્પોરેટર, તેમને વારંવાર ફોન કર્યો હતો ભાઈ કે હું ત્યાં જ છું, ત્યાં જ છું, કંઈ કહ્યું નથી. પછી એમના અહીંયા ઝોનલ ઓફિસર છે બી એમ ચાવડા સાહેબ, તેમને ફોનથી વાત કરી, તે કે હું તમે હું ત્યાં જ છું ને જનરેટર લાવ્યું છે, ચાલુ કરીએ છીએ, પણ અત્યાર સુધીમાં પાણી હજુ ત્યાં ને ત્યાં જ છે. અમને બહુ પરિસ્થિતિ ખરાબ છે.
આ અડતાલીસ ઉપર કલાક થઈ ગયા ત્યારથી વરસાદ ચાલુ છે ને તો અમારા ઘરમાં પાણીની રેલમ છે, આખું ભરાઈ ગયું છે. અમારી બાજુ કોઈ ફરકીને જોવા બી નથી આવતું ને કઈ સેવામાં બી નથી આવતું કે તમારે બાજુ શું છે અહીંયા આગળ તકલીફમાં. આટલું ગયા વર્ષે પાણી ભરાયું ત્યારે બી કોઈ જોવા નથી આવ્યું ને આ વર્ષે બી કોઈ જોવા નહીં. ખબર છે બધાને કે અહીંયા પાણી ભરાય છે, બધાનું પાણી ઉતરીને અહીંયા સુધી આવે છે, તો એ લોકોની ફરજ જોઈએ કે અહીંયા જોવા આવવું જોઈએ.
કેટલું પાણી તમારા ઘરમાં ભરાયું હતું?
અમારા ઘરમાં તમે જોઈ શકો છો કે આ દિવાલ કેટલી બધી ભીનાઈ, અડધા અમારા ઘૂંટણ લગીના બધા પાણી હતા. અમારે અમારે રહેવાની તકલીફ, અમારે ખાવા પીવાની બધી રીતે તકલીફમાં તમે સામાન્ય બધું અમારે ફ્રીજ બગડી ગયું, વોશિંગ મશીન તો હજુ પાણીમાં રડતું જ છે, અંદર એમ જ રખડે છે.
સામાનનું કઈ પ્રકારે?
મારા બેડ હતો તો આખો બેડ બી અમારો બધો ભીનો, અંદર તરે ઘરમાં તો સામાન બધો તરતો હતો કે સામાન ઉચકીએ, પોતાને જોઈએ કે શું શું ઉચકીએ. માણસ અમારે ઘરમાં બી ચાર ચાર માણસ હોય તો બી કેટલું ઉચક, ફ્રીજ ઉચકવાનું, વોશિંગ મશીન ઉચકવાના, કેટલી વસ્તુ ઉચકવાના. ને
કોઈ તંત્રના અધિકારી કે નેતાઓ કોઈ જોવા આવ્યા અહીંયા?
કોઈ એ જોવા બી નથી આવ્યું, કોઈ વસ્તુને એમ જોવા સેવા કરવા બી નથી આવ્યું કે તમને કઈ તકલીફ છે, શું જોઈએ છે. કોઈ બોટ વ્યવસ્થા, કોઈ વ્યવસ્થા નથી કરવા આવ્યું અહીંયા ઘરે.
ઓકે.